जिस समय से हमारा मन दूसरों के लिए अच्छा सोचना प्रारंभ कर देता है, उसी समय से शांति हमारे जीवन में प्रवेश कर जाती है।
જીવનમાં તકલીફ પડે તો હારી ના જવું, પણ એમ સમજવું કે આ સૌથી અઘરો રોલ તમારા માટે જ હતો, જે તમારા સિવાય કોઈ ભજવી ના શકે. જીવનમાં ખુશ રહેવું હોય તો આ પાંચ વસ્તુઓ છોડી દો. પહેલું, બધાને ખુશ રાખવાનું. બીજું, બીજાઓ પાસેથી અપેક્ષાઓ વધારે રાખવાનું. ત્રીજું, ભૂતકાળમાં જીવવું. ચોથું, તમારી જાતને કમ સમજવું. અને પાંચમું, વધારે પડતું વિચારવું.
જેમની સાથે વાતો કરવાથી ખુશી બમણી થઈ જાય અને ચિંતા અડધી, તે જ આપણા, બાકી બધા ખાલી ઓળખીતા.
પ્રસન્ન રહે છે. પ્રેમ બધું જ સહન કરે છે, બધું જ માની લે છે. પ્રેમ આશામય છે.
આજનો સુવિચાર: આપણે બીજાને ચાહી શકીએ તો તેમનામાંથી આપણા તરફ પ્રેમ વહાવી શકીએ અને તો જિંદગી દુઃખ નહીં, આનંદ બની જાય.
એવી કોઈ પણ વસ્તુ નથી કે જેને અભ્યાસ થકી મેળવી ન શકાય.
આજનો સુવિચાર: મનની શાંતિ અનુકૂળ પરિસ્થિતિઓ દ્વારા નહીં, પરંતુ આંતરિક પરિવર્તન દ્વારા પ્રાપ્ત કરવી જોઈએ.
તમારી પાસે આવડતની સાથે તે આવડતને સાચા માર્ગે વાપરવાની વિવેક બુદ્ધિ પણ હોવી જરૂરી છે.
આજનો સુવિચાર: જ્યાં સુધી લોકો પોતાને સ્વયં સુધારવાનો પ્રયત્ન કરે નહીં, ત્યાં સુધી સુધારો થવો અસંભવ છે.
સાચવવા જેવી ચીજ મનની મીઠાશ છે અને ભૂલવા જેવી ચીજ સંબંધોની કડવાશ છે.
સવાલો કદી મરતા નથી અને જવાબો કોઈને ગમતા નથી. ખુશીથી જીવન જીવી લેજો સાહેબ, કેમ કે આંસુ તો આંખોને પણ ગમતા નથી.
આજનો સુવિચાર: જે લોકો બીજાની સ્વતંત્રતાને નકારે છે તે લોકો પોતાની સ્વતંત્રતાને પણ લાંબો સમય ટકાવી શકતા નથી.
આજનો સુવિચાર: હું એક એવા ભારત માટે કામ કરીશ જેમાં ગરીબ માણસ પણ એવું અનુભવશે કે આ દેશ એમનો છે, જેના નિર્માણમાં તેમનો ફાળો છે. એક એવું ભારત કે જેમાં ઊંચ નીચ કે કોઈ વર્ગ ન હોય, બધા સમુદાયો સંપૂર્ણ સૌહાર્દપૂર્ણ રહેશે.